નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. દિવ્યાંગો માટે એશિયાની સૌથી મોટી ઇવેન્ટ પ્રેરણા ઇમેન્સિપેશન, જે M S University Faculty of Technology અને એન્જિનિયરિંગના વિદ્યાર્થીઓ દ્વારા છેલ્લા અઢાર વર્ષથી યોજવામાં આવે છે. આ વર્ષે પ્રેરણા ઇવેન્ટ ઓગણીસમા વર્ષમાં પ્રવેશ કરવા જઈ રહી છે. દિવ્યાંગજનોને પોતાની હોબી તથા કલાને પ્રસ્તુત કરવા પ્લેટફોર્મ પૂરું પાડતી ઇવેન્ટ પ્રેરણાને યુનેસ્કો તરફથી છ વખત પેટ્રોનેજ પ્રાપ્ત થયેલ છે તથા લિમ્કા બુક ઓફ રેકોર્ડમાં પણ પોતાનું અભૂતપૂર્વ સ્થાન ધરાવે છે. આ ઉપરાંત પ્રેરણાને વિશ્વ વિખ્યાત નેતા નરેન્દ્ર મોદી તરફથી એપ્રિસિએશન લેટર પ્રાપ્ત થયેલ છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તરફથી પણ શુભેચ્છા પત્ર પ્રાપ્ત થયો છે. આ વર્ષે એકવીસ અને બાવીસ સપ્ટેમ્બરના રોજ "The Diary of Investigators from Close to Truth" theme સાથે પ્રેરણા ઇવેન્ટ કલાભવન ખાતે યોજાઈ રહી છે. પ્રેરણા ઇવેન્ટ અલ્ફાઝ, આગાઝ, ડીએ ઇવેન્ટ, ડીએ સ્પોર્ટ્સ વગેરે જેવા કાર્યક્રમોનું આયોજન કરે છે. અહીં અલ્ફાઝ એ મંચસ્થ મહાનુભાવ એવં દિગ્ગજ દિવ્યાંગનો દ્વારા થતો મોટિવેશન ટોક શો છે, જેમાં મુરલીકાંત પેટકર, સૌરભ ગઢવી તથા સમીર કક્કડને આમંત્રિત કરવામાં આવ્યા છે. બાવીસમી સપ્ટેમ્બરના રોજ કલાભવન ખાતે યોજવામાં આવી છે. બે હજાર ચોવીસમાં રિલીઝ થયેલી તથા સૌને પ્રભાવિત કરી રહેલી ચંદુ ચેમ્પિયન ફિલ્મ, જેની બાયોગ્રાફી પર બનાવવામાં આવી છે, તેવા મુરલીકાંત પેટકર ભારતના પેરા એથ્લેટ અને ભારતના પ્રથમ પેરાલિમ્પિક સુવર્ણચંદ્રક ધારક છે. આગાઝ એ ડોનેશન ડ્રાઈવ છે. ડીએ ઇવેન્ટમાં મોટી સંખ્યામાં દિવ્યાંગનો આમાં હાજર હોય છે તથા તેઓ ચાલીસથી વધુ પ્રતિયોગિતામાં ભાગ લે છે. ડીએ સ્પોર્ટ્સમાં પેરાલિમ્પિક રમતોનો પ્રદર્શન અનુભવી રમતવીરો દ્વારા કરવામાં આવે છે, જેમાં પેરા ટાઇકોન્ડો રમત રમવા છત્તીસગઢથી ટીમ આવશે. પેરા સિટિંગ વોલીબોલ રમત રમવા સુરતથી ટીમ આવશે, જે એકવીસ સપ્ટેમ્બરના રોજ કલા ભવન ખાતે યોજવામાં આવી છે. ડીએ ઇવેન્ટ એ એકવીસ અને બાવીસ સપ્ટેમ્બર એમ બંને દિવસ યોજાશે, જેમાં ચાલીસથી વધુ ઇવેન્ટ રાખવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં દિવ્યાંગજનો હાજર રહે છે. અનાથ બાળકો માટે પણ ક્રિકેટ, કબડ્ડી, શૂટિંગ, ચિત્ર સ્પર્ધા વગેરે જેવી રમતો રાખવામાં આવે છે. આમ ચાલીસથી વધુ રમતોને તંત્રબદ્ધ ગોઠવવા ઉપરાંત વિજેતાઓને પ્રેરણા ટીમ દ્વારા ઇનામ આપીને સન્માનિત કરવામાં આવે છે. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
અ, પ્રેરણા એ એશિયાની લાર્જેસ્ટ ડિફરન્ટલી એબલ ફેસ્ટ છે, અ, જે પાછળના અઢાર વર્ષથી કન્ટિન્યુઅસલી થઈ રહી છે અને આ પ્રેરણાનું નાઇન્ટીન્થ વેન્ચર છે. અ, જ્યારે પ્રેરણા એ ટ્વેન્ટી ફર્સ્ટ અને ટ્વેન્ટી સેકન્ડ સપ્ટેમ્બરના રોજ M S University Faculty of Technology and Engineering ખાતે અ, યોજાવા જઈ રહી છે, અ, જેનો મુખ્ય હેતુ એ દિવ્યાંગ લોકોને એક સ્ટેજ પ્રોવાઈડ કરવાનું છે, અ, જેમ જેથી એ લોકો ઇન્સ્પાયર થઈ શકે અને એ લોકોનું સેલ્ફ કોન્ફિડન્સ બૂસ્ટ થાય.
કયા કયા પ્રકારની રમતો?
ઓન ડે અમારે ડીએ ઇવેન્ટ્સ અને ડીએ સ્પોર્ટ્સનું આયોજન કરવામાં આવે છે. અ, એ ઉપરાંત અમારા અ, જે અલગ અલગ સેગમેન્ટ્સ હોય છે, અલ્ફાઝ, આગાઝ, અ, એમનું પણ આયોજન કરવામાં આવે છે અને જે અમારો ઓન ડેનો ડીએનો ફૂટફોલ હોય છે એ પંદરસો જેટલો હોય છે.
ખાસ કરીને ઉપસ્થિત કોણ?
અ, અ, જેમાં અમે મુખ્ય અ, અતિથિમાં આ વખતે અલ્ફાઝમાં અ, શ્રી મુરલીકાંત પેટકર સર, અ, સમીર કક્કડ સર અને અ, જે સૌરભદાન ગઢવી સર છે, એ લોકોને આમંત્રિત કર્યા છીએ. તો એ લોકો આવી અને અ, પોતાના મોટિવેશનથી બીજા લોકોને પ્રભાવિત કરશે.
Subscribe now and press the bell icon. Never miss an update.